આપ સૌનો પૂજ્ય લવજી બાપુ વતી આવકાર અને આભાર છે. આજનો આ કાર્યક્રમ આમ તો ધર્મસભા નહીં, પણ લવજી બાપુની ઈચ્છા એવી થઈ કે સંતો પધારે છે. રાત્રે જ બાપુએ નક્કી કર્યું કે સંતો પધારે છે તો એમના અમૃત વચનો પણ પ્રાપ્ત થાય. કપરા કળિયુગમાં સંતો છે એ હરતા ફરતા તીર્થસ્થાન છે, સંતો છે એ માનસરોવર છે, એમના મોતીડા ભક્તોને મળે અને એમનો જન્મારો સુધરી જાય. ફરીથી આપ સૌ સંતોના ચરણોમાં વંદન. શરૂઆત આપણે પૂજ્ય લવજી બાપુથી કરીશું કે બાપુ આવકાર આપો સંતોને. આજે બાપુ આવકાર આપી અને સૌ સંતોની વંદના કરશે. શ્રદ્ધેય લવજી બાપુને તાળીઓથી વધાવી લઈએ.
બોલું શ્રી ખોડિયાર
માત કી.
આજરોજ મા ભગવતીના સાનિધ્યમાં આવું સરસ મજાનું એક સંતોને પ્રસાદ લેવા માટેનો માત્ર ને માત્ર એક નિમિત્ત એવું હતું કે સંતો એવું અમારામાં હળવી ભાષામાં એવું કહે કે શ્રાવણ મહિનામાં સંતોને પ્રસાદ લેવડાવે ને તો પુણ્ય મળે એમ. એટલે પુણ્ય મેળવવા માટેનો આ કાર્યક્રમ છે. આની પાછળનો હેતુ બીજો કાંઈ નહોતો. હમણાં વિજય બાપુએ મને ટેલિફોનમાં એવું કીધું કે તેલ પાણીનું એવું કાંઈ રાખ્યું છે એમ, એટલે સમજી ગયા ને. એટલે મેં કીધું બાપુ એ કાર્યક્રમ બધો બંધ રાખ્યો છે, પધારો મહાવીર બાપુ. એટલે માત્ર ને માત્ર એક ભાવ, એક સાધુની કૌટુંબિક વ્યવસ્થાના ભાગરૂપે આ એક કાર્યક્રમ રાખ્યો છે. એમાં આપ બધા જે કાંઈ પધાર્યા, આપનો સમય અમને જે આપ્યો એ આપ બધાનો ખૂબ ખૂબ આભાર છે. વિશેષ કાંઈ ન કહેતા, પ્રસંગ તો કોને ખબર ક્યારે થાય, પણ આજે શ્રાવણ મહિનો છે એટલે પ્રસંગ નિમિત્તે આપ બધાને પ્રસાદ લેવા પધાર્યા છે, ત્યારે વિશેષ કાંઈ ન કહેતા મા ભગવતી આપના ઉપર કૃપા કરે અને આપ સંતો અમારી ઉપર કાયમ ને કાયમ કૃપા વરસાવતા રહ્યો એ જ ભાવના સાથે વિરમું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય બાપુ. લવજી બાપુએ એમનો ભાવ રજૂ કર્યો. સરળ સ્વભાવા નમન કુટિલાઈ. સમગ્ર જે તુલસીદાસજી મહારાજે આજથી 10,500 વર્ષ પહેલા રામચરિત માનસમાં સંતના લક્ષણો કીધેલા બધા જ શ્રદ્ધેય લવજી બાપુમાં કરેલા છે. ત્યારે આપ સૌનું પણ ખૂબ પ્રેમથી સ્વાગત છે. મને ક્ષમા કરજો, મને બધા સંતોના નામ ના આવડતા હોય એટલે તમામ સંતો જે મહાપુરુષો પધાર્યા છે એમના ચરણોમાં દાસના વારંવાર દંડવત.
દર્શન આપવા માટે પધારેલા પૂજ્ય શ્રદ્ધેય ઉદયગીરીજી મહારાજ, આપને પ્રાર્થના છે કે આપ આપના વચનોથી અમને સૌને પવિત્ર કરે. પ્રેમથી, ખૂબ શ્રદ્ધાથી શ્રી ગુરુચરણની રજનું, ચરણ રજનું આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમામ ભક્તો છે એમને પણ વિનંતી છે કે અહીં બેસવા માટે બેઠક વ્યવસ્થામાં પધારો. પરમ પૂજ્ય શ્રદ્ધેય મહંત શ્રી લવજી બાપુના આમંત્રણને માન આપી પૂજ્ય બાપુના સ્નેહથી પ્રેરિત થઈ અને પધારેલા તમામ સંતો ભગવાનના ચરણોમાં વારંવાર દંડવત સાથે ફરી પ્રાર્થના છે, આપ સૌ ઉપસ્થિત થશો. ભક્તોને પ્રાર્થના છે કે આપ પણ અહીં ઉપસ્થિત થઈ અને સંત દર્શન અને સંત વચનનો લાભ લેશો.
તમે બાકી.
બધાને આપને બધાને સૌને વિનંતી છે કે આગળ આવી જાઓ. સનાતન ધર્મની મુખ્ય વિદ્યુત પરંપરા, મુખ્ય વિદ્યુત સંપ્રદાયના સંતો ભગવાન આજે પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય વંદનીય મહંત શ્રી લવજી બાપુની છત્રછાયામાં પૂજ્ય બાપુના આમંત્રણને માન આપી અને બાપુ સાથે સ્નેહના તાંતણે બંધાઈને પધારેલા તમામ સંતો, મહંતો, મહાપુરુષો, મહામંડલેશ્વરો, આપ સૌના ચરણોમાં વારંવાર દંડવત સાથે મા ભગવતી અખિલ ભગવાનની ભાંજણી ભેડિયાવાળી મા ખોડિયારના ખોળામાં પૂજ્ય લવજી બાપુના આમંત્રણને માન આપીને પધારેલા તમામ મહાપુરુષો, તમામ સંત ચરણના ચરણોમાં પ્રાર્થના છે કે આપ આપનું સ્થાન ગ્રહણ કરી અને સૌને દર્શન.
માયા કુંડલિની ક્રિયા ભગવતી કાલી કલા હે માલિની.
હે માતંગ વિજયા જયા ભગવતી દેવી શિવા સમોઈ, શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાક વાગિની ભૈરવી, હિંકારી ત્રિપુરા પરા પરમે માતા કુમારેશ્વરી. યા અંબા મધુકટે પ્રથમની, યા મહિષો મોહિની, યા ધુમ્રેક્ષ સંટ મુંડ મથિની, યા રક્તબીજાસની, શક્તિ શુભ નિશુભદે તબલિની, યા સપ્તલક્ષ્મી પરા સા દેવી નવકોટી શક્તિ સહિતા મા પાતુ વિઘ્નેશ્વરી. એવા મા જગદંબા ખોડિયાર માતાના સાનિધ્યમાં આજે સંત મેળો જેને કહીએ, બધાય સંતો ધામોધામથી જ્યારે આવો રૂડો શ્રાવણ માસ ચાલતો હોય, બધાને અનુષ્ઠાન હોય, ભક્તિભાવ ભગવાન શિવના ગુણમાં બધા તરબોળ હોય, પણ લવજી બાપુનો એક અનેરો ભાવ, એ ગમે ત્યારે વાત કરે ને તો આપણને કઈ રીતે બાંધી લે ખબર જ ન પડે. બોલવાની એવી એની પાસે સ્ટાઇલ છે. એ ભાવના કારણે દરેક સંતો પધાર્યા. એ સંતોના ચરણમાં મારા કોટી કોટી વંદન. આ એક બધાને સંતોને મળવું.
અરે હા, મોહનદાસ, હા, તુલસીદાસ બાપુ હેમાવાસ, તુલસીદાસ બાપુ હેમાવાસ, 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 તુલસીદાસ બાપુ, હા, હેમાવાસ. એ ઓલો નાનો છે ને, એ કથા કરે છે. શું છે હવે નાનો છે એનું નામ? મોહનદાસ. હા, હરિદાસ, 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 હરિ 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 હરિ.
ના,
પછી આપણે બનાસકાંઠામાં
બાપુ, બાપુ.
રામપુરા.
આ વારર કપ લેવડાવતા જાવ.
નિલેશભાઈ, નિલેશભાઈ.
હાલો ભાઈ, એક પ્લેટ ભરજો.
પેલા તમે લઈને હું અહીં મૂકી દો.
એવું છે તો પ્રસાદ લેવા આવી આવો.
કાંઈ વાંધો નહીં, અમે માગી લે યાર ઘર.
હા, એવું છે તો કાલ બપોરે આવવાનું છે. બસ સંતોને પ્રસાદ લેવા બોલાવ્યા.
ખાલી ભૂકી નાખી પાઈ એક ખાંડની પતી ગઈ.
હા હા, બોલતો નહીં.
તમે જો સવાલ કરી
એકદમ સારું.
આપણે ચિંતા કરીએ એને ચિંતા નહીં.
મારે વાંકા ટૂંકો કરી નાખ્યો.
મને તો એમ થાય કે કેમ જીવે.
માણસ હા,
એ આપણને કહે છે કેમ ગયો નહીં તમે?
તો મને એમ થાય કે તમે કેમ જુઓ?
હા, એ અમને કઈ નથી થતું એમ કે છે.
ઘણું પણ હું વિચારીને ગામમાં પગ મૂકીએ ભેગું કે દોસ્તી ભેગા.
અમારે
તો દોસ્તી મારા ભલે કચ્છના દરબારો હારા છે, કાઠિયાવાડના માથા ભારે છે, પણ ભીમ પર નહીં આવે તો.
મોટા
એ હાથ થોડી નાખી દઉં.
અને
બહુ આવે. હમણાં જ્યાં સરપંચની ચૂંટણી હતી ને, હા,
ત્રિકમ હાર્યો ને બધા વાસણભાઈ
બહુ હારી, બહુ બહુ એમએલએ જીત્યા.
હાર્યો સરપંચની ચૂંટણી હાર્યો. ત્રિકમ કે પેલો મોટો
નામ તો મને બહુ યાદ
ત્રિકમ.
વાલા સાંગા છે કે નહીં?
વાલા સાંકળ હજાર
25-30 કિલોમીટર
નખત્રાણા.
ઘરે આવે
બાપ મારી જન્મભૂમિ નથી હારે, એ રહી ગઈ.
બાપુની જન્મભૂમિના કાલ ગુરુજીના દર્શન કરતો હતો.
દાદાનું એક શેરીના બોર્ડ
બરાબર.
દાદા વખતે આવવાનું નહીં ને પણ જવાય ગયું. ત્યાં હતો ને પ્રોગ્રામ ગામડે જ હતો. ફોટા જોયા.
અમે બધા ગયા.
હું નતો ગયો. ત્યારે સંઘર્ષ મોટો ચાલુ હતો. રામનો ફોન આવ્યો.
સહપાઠી વિદ્યાર્થી હાલે ને?
સહપાઠી વિદ્યાર્થી મેં ના કીધું.
હા હા.
અથવા સહપાઠી સ્નેહ સંમેલન. વિદ્યાર્થી ના લખો તો પાઠી અને વિદ્યાર્થી બી એક જ સમન્વય થાય છે, એટલે સહપાઠી સ્નેહ સંમેલન.
બાપુ કેમ છો?
દયા હે બાપુ, મારા મોટા બાપુ ગયા.
જય માતા, જય માતા. એ લાલાને આપવું એ ઓલા ભૂતપૂર્વ કાઢવાનું, એ કંઈક ફેરફાર કરવો.
તમે લઈ એમ નહીં, આ લઈ આવ્યા તમને કે તમે આને લઈ આવ્યા?
હા, એટલે લાલા હા, સહપાઠી સહપાઠી.
હે અરે એના.
કાઠિયાવાડના.